એ સંજય, હું જોગણી માતા આવી જાય.
ખમા માડી.
એ વાહ ભાઈ,
મોતી વધાઈમાં.
હા મારી.
હું બોલી હતી પડી લે, પડે કે ના પડી?
પડી.
પડી પડી.
એ ભાઈ, આજથી 3 મહિનાની બાધા આલું ને તારા ઘેર હારો દાડો ચડે ભાઈ ને તું 2 વાર 3 મહિના રખડીને આવ્યો છે. મારી જોગણીના ભગવાન બોલી કહો ભાઈ કે તું માગે જો ના આલું તો મારે દેહમાં દેરું ના આવે.
હા મારી.
હા ભાઈ.
તે માજી કે મારે સોડી જોવો તો મેં સોડી પાડી.
મારી તારું બોલી તો મારા બાપ કદી ભૂલ
હા માં.
અન મારા ભગવાનની રજા છે, મારા રોમની રજા છે સંજય.
ના.
હા.
અન ભાઈ પણ પ્રવીણભાઈ, જો કદાચ મારા રોમ રાજી છે, મારી જોગણીના ભગવાન રાજી હોય, આ ભાઈએ અન મારા હોમું લમણો કરે ને મારી જોગણીના પગ પકડીને મેં પાર પાડી.
બરોબર. પાડી મારી. હા, પણ ધણી કબૂલ હે ને પાડી.
પાર પાડતા પાડતા ભાઈ એવું બોલ્યા કે મારા ભાઈનું હગું કરવું. આની અંદર મેં માતા એવું બોલી હતી સ્વભાવ પણ મારા જોગણીના ભગવાન એવું બોલ્યા કે હું લાકડાની ઘડી જો પવા ભાઈ ના લાવું ને તો મને માતાને ભૂલી જતી.
સાચી વાત મારી.
હા માં.
હા, પણ રૂબરૂનો દાખલો હે ને મારી.
હા, દાખલો.
અને મારા ભગવાને એક જોડી જોઈને આયા કરીને આયા, પણ મારા ભગવાને મને ના પડે કે ના થાય, નહીં થવા દીધું, નહીં થવા દીધું ભાઈ ના.
હા.
પણ કીધું કે જો કદાચ આજથી 2 દાડા થઈને હું કદાચ મારો ભગવાન પાર પાડી અને તારા ઘેર કોઈના બૈરું નહીં, હું તારું બૈરું લઈને આવું, મને માતા શું મળે?
સાચી વાત મારી. મારે તારું બોલ્યું કદી ભૂલ ના પડે.
અન પ્રવીણભાઈ, મારી જોગણીના ભગવાન રાજી છે અને મેં મારા ભગવાનનો મોર કરીને મેં પાર પાડીને બતાવ્યા ભાઈ બેઠો.
હા માં. પાડ્યું પણ મારી રૂબરૂનો દાખલો હે ને.
અન ભાઈ બરોબર ભોન રાશિને બોલ્યું છે ને તારા ઘરનું દવાખાનું મારી જોગણીના રોમે રાજી છે મેં બંધ કરાવી દે.
સાચું
શું કહું, દવાખાનું બંધ કરાવ્યું છે.
સાચું.
હાચું હાચું.
પણ કહેવા તો મેં કીધું ભૂલનો ખાવડો ખાવો પડશે એટલે મારો ભગવાન પૂરું પાડતો છે.
હા, એ તો પછી મારી ખાવા પડે.
પણ તારી શુગોતર શુગોતર ને શુગોતર આજે કોણ કાલે કહે કે તારી શુગોતરની સંભાળ લેવી પડશે આ સોડી, એટલે મારા આલવી પડી લે.
બરોબર
એ દાડે મેં કીધું કે ભાઈ આ સોડી આવે અને તારો પાર પડી જાય, તારા ભાઈનું હગું થઈ જાય તો તારી શુગોતરનું પાર પાડી દે.
બરોબર.
પણ સંજય, આજે કહું છું પ્રવીણભાઈ,
હમ.
હા માં.
આજ તો જાહેરમાં ધૂણી મારા ભગવાનની રજા છે, મારા ભગવાનની મને રજા લઈને હું ધૂણીને બોલું. પણ એ દાડે ધૂણતી હતી કીધું કે સંજય, આ પાટ ઉપર હાડે કણ પડે, જો કદાચ હું દુનિયાના પતાળમાં 3.5 મહિના થઈને તારા બહેરું ના લાવું, મારું નામ દીવો દેરું નહીં.
ખમા મારી લાઈન મારી, પણ રૂબરૂનો દાખલો હે ને ચો
હા માં, ખમા ખમા માં.
એ ભાઈ, આ ભાઈને તો હગું કર્યું છે, એ ભાઈને બહુ બહેરું લાવી.
ખોલવા જવું હોય. બરોબર.
હું કહું છું કે આ ભાઈનું તો હગું કર્યું મી, પણ સંજય એ ભાઈને હું બહેરું મેં બોલી હતી કે
હાકું કરે.
માં છે.
3.5 કણ બની જાય આ પાટ ઉપર. અન પ્રવીણભાઈ, 3.5 મહિના થઈને તારા કે બહેરું ના લાવો, મારું નામ દેરું ના.
હા માં. ખરું મારી.
પણ હવે મારો બોલ પડે તો મારા બોલે મારા ભગવાને પૂરું પાડે ને 11 મહિના બાધાના પૂરા થતા નહીં મેં આ ઘેર છોડી આલી.
લાઈન પર સૂર્ય.
હા માં.
સાચું.
શું કહું છું, એ આજ હવા મહિનો ગણી લો ને ભેગો તો 11 પૂરા થઈ જાય, કારણ કે એક મહિનો જો ને બીજા મહિના મહિના સારું થયું અને મારા ભગવાને મને સારું જોવા દીધું ને સારું કરીને બતાવ્યું.
હા મારી.
અને આ ભાઈને કીધું કે આ વૈશાખ આવશે ને 2024 અને વૈશાખ તમે લાકડાની ઘરે જો હું વૈણાવણ મારું નામ દેરું નહીં લે.
મારી તું બોલે એમાં શું ખોટું?
પણ પ્રવીણભાઈ વિશ્વાન ભરો હતો એનો, એને મારી જોગણીના પગ પકડ્યા હતા, મિલે હા
હા માં. બરોબર.
નહીં.
નહીં.
નહીં.